હું bhavis rabari ફ્રોમ કચ્છ એક નવા બ્લોગની સાથે. તો ચાલો આજે આપણે ચાલીએ નખત્રાણા હીરો શોરૂમમાં. આજથી પંદર દિવસ પહેલાં આપણે આપણી બાઇકની બેટરી મૂકી આવ્યા હતા. તો ચાલો આપણી બિલોરાણીની બેટરી ખણી આવી.
હું અને બિલોરાણી અમે બંને નીકળી ગયા નખત્રાણા જવા માટે.
આપણે આવી ગયા ઉગેડી શ્રી વડવાડા ટી હાઉસમાં મેહુલ અને સચિન પાસે ચાય પીવા માટે. વિગોડીથી આપણે નખત્રાણા બાજુ જઈએ અને ઉગેડીમાં સચિન પાસે આપણે ચાય ન પીએ તો તો નો જ ચાલે.
અને ફાઇનલી આપણે પહોંચી આવ્યા છીએ હીરો શોરૂમ નખત્રાણામાં આપણી બિલોરાણીની બેટરી લેવા માટે. ત્યાં આપણા મેકેનિકલ મિત્ર બધા પોતાનું કામ કરી રહ્યા હતા. આપણા મેકેનિકલ ભાઈ આવીને આપણી બિલોરાણીની બેટરી બદલાવી દીધી. Thank you Hero showroom Nakhatrana. ત્યાં આપણને ભેગા થઈ ગયા આપણા આહિર મામા, જે પોતાની નવી બાઇક લેવા માટે આવ્યા હતા. ફાઇનલી આપણા મામાને બાઇકની ડિલિવરી પણ મળી ગઈ.
આપણે આવી ગયા જેપી રિસોર્ટમાં મમ્મીને તેડવા માટે અને તમે જે પાછળ જોઈ રહ્યા છો તે છે નખત્રાણામાં આવેલ જેપી રિસોર્ટ.
ફાઇનલી આપણે આવી ગયા જેપી રિસોર્ટ નખત્રાણામાં, જ્યાં પ્રવાસી માટે રહેવાની અને જમવાની પણ ઉત્તમ સુવિધા હોય છે.
આપણે હમણાં છીએ નખત્રાણામાં આવેલ જેપી રિસોર્ટ.